છે કેટલે આવ્યો? ભૂકા કાઢું આજ.
તો જો લ્યા કાતરાઈનો ભિખારી.
જો સંભાળીને વાત કરો હો, પોપટજી.
આ એટલે ભિખારી જ છે કે 10,000 રૂપિયા અમારા લઈ ગયો છે તે?
હજુ નક્કી નહીં થયું.
અલ્યા, તમારા ઇલાકામાં આવે છે એટલે કે ઊંચા અવાજથી વાત નહીં કરવાની લે.
સીધી રીતે બોલજો હો, ને કહેવાય હાજા નહીં જો પછી.
ઓવે.
બાકી યાર. કાકાજી.
અલ્યા વાઘો, એ વાઘુજી.
એ ભિખારી.
એની જિંદગીમાં એના ડોહે 10,000 રૂપિયા જોયા નહીં.
અલ્યા એ 10,000 ની જો વાત કરો છો, મારા ડોહાએ તો 10 લાખ સુધી જોયેલા છે. ઓવે.
એ કાતરી એટલે ભીખ માજી માજી પૂરું કર્યું, મને ખબર છે. હા.
અલ્યા મારા ભાઈ ભીખ નહીં માજી, તારા ભાઈ ભીખ માજી છે આખી જિંદગી. હેડ.
બંધા લ્યા, બંધા.
એ તારા મોટા ભાઈને રહેવા જગ્યા નહીં એટલે આવી રીતના કોકના પલોટમાં પડ્યો રહે છે લ્યા.
અલ્યા એમ પોતાની જગ્યા સારી પોતાની હોય.
એ તો અમને ખબર છે કને પોતાની છે ને કને પારકી જગ્યા છે.
અરે બતાવું કાકડીયા, બતાવું દસ્તાવેજ બતાવું. હા.
એ તો તમારો બા જિંદગીથી લઈને ફરતો હતો નકલી.
એ તમારે ઘરે કે અમે નહીં તો રાહત નથી હો તમારે તૈણા નહીં.
ઓવે. ઓવે, સિક્કા વાજેલા છે સિક્કા.
હા, રાહતના સિક્કા વાજેલા છે. બસ હવે હો ને કે હમણાં મોઢું ફરી જાય પાછું.
ઓવે, ફરી ગયેલું છે ને હાવખે ફરી જાય.
એ, ખરેખર વધારે તો નહીં કહેતો, પણ જો ઓકા મુઢો હાથમાં આવ્યો ને તો ખરેખર છે ને આ માટલા કોઈ ફોડી નાખશે ને.
હા. એ નુકસાન ના કર લ્યા, નુકસાન ના કર, નકી વધારી નાખશો તઈને તઈને. હા.
એ શાંતિ રાખ, તું ભિખારીનો ભાઈ છે લ્યા.
મારો ભાઈ ભિખારી નહીં, અમે ભિખારી નહીં લ્યા. હવે માટલા હાથ અડાડે ને તો ગભમથી હાથ કાઢી નાખો તારો.
અરે
અરજે તારી ખબર પડે.
ખબર પડે અડો માટલે ખબર પડે.
એ અમે મારી વાત સાંભળો, તમે શાંતિ રાખો.
આખો આય.
હમણાં પતરાના કટકા થાય, તમારા કટકા ના થોત કહેજો.
હા.
સાંભળો મારી વાત, અમે તમારા ગોલ ભિખારી નહીં ને અમારા માટલા ઉપર રી નહીં કાઢવી, પણ ઓકા મુઠો દુનિયાના છેડે જઈને હંતા ને તો એને ગોતી કાઢશે લ્યા અને એના ભાજીને ભૂક્કા કરશે. હજી તમે તેતરા વાળાને ઓળખતા નહીં લ્યા. ઓવે, ચમ કે અમારા 10,000 રૂપિયા લઈને એનો ચોય હંતાઈ નહીં કે અને એને કોઈ હંગરી નહીં કે લ્યા. હારી.
અમારો મારેલો દુશ્મન હોય ને તો આને દવાખાનું હંગરતું નહીં, ડોક્ટરે હંગરતું નહીં, એટલે તમારા તો શું ભારતી હે?
ઉતાય ખાલી ઓકા મુઠો હવે
નુકસાન કરવાની ના પાડીને મેં.
નુકસાન તો હવે એ ઓકા મુઠાના શરીરનું થાય. બચાવો ને તો બચાઈ લેજો. હા, ચમ કે એને અમારા 10,000 લીધા છે લ્યા.
જે જગ્યાએથી હીરો મળશે એ જગ્યાએથી હાજો નહીં આવે, તમારે ઉપાડીને લાવવો પડશે અને એ ચાર જણા.
હા, હાડો ફૂમતાઈ, હવે આને ગોતી કાઢવાનો છે દુનિયાના શેડેથી.
આ!
લ્યા, લાવજે લ્યા, આખો રહેજે લ્યા.
એ બસ, અમારા તમારા જોડે લડવું નહીં.
ઉપર. ઉપર નથી, ઉપર.
આ હેડ્યા અમે. અને હવે ઓકા મુઢાને ગોતી કાઢશે ગમે એ હતી.
રસ્તો માપો.
શું છે?
પેલા ઘાતક પિક્ચરમાં અમરીશ પુરી બોલે તો સની દેઓલ ને કે બચ્ચા કાર્ડ પાલના શીખો, એટલે અમે કાર્ડ પાલો ચાલ.
હા.
હે હરીજી, એ હરીજી, ઓને 10,000 ખાધા હોય કે પછી ના ખાધા હોય, પણ આપણે ઓને બતાવવા જવું પડશે. જો કદાચ કોઈ એના હાથમાં આવી ગયો નારે મારશી તો આપણી આબરૂ જાહે.
અલ્યા ગાધા છે નહીં ગાધા, એમની ગાધા છે. ફાઇનલ 10,000 વાને ગાધા છે, ગાધા છે, ગાધા છે લ્યા. નક્કી આપણે મંડમ કહેવા ના હોત કે લ્યા ડાબલે વોટ આલજો, ફૂમતાજી વોટ આલજો. એટલું બધું ઉપરાણું નાલ્યો એટલે અહીંયાનું આખે આખો અહીંયાનો થઈ ગયો તો. આ વાયકણ પેલા ફાટી ગયેલા દઈ ગયો મોઢું કરીને બેઠો તો વાયકણ એનો, તમને ખબર નહીં પડતી લ્યા.
મને વેમ તો પડી હતી એના ઉપર.
તેમો બાસ્કુજી તેમો મેં ડીજે લાઈન રમવાની વાત કરી એટલે ઓકા મુઢો શું બોલ્યો તો કે હું રમીન બેહી ગયો છું. આ 10,000 માં એનો રમીન બેહી ગયો તો લ્યા. અને પાછો આપણે શું કે સંજુબા ભણાના એ બટાકા ઘટાવો તઈ બે જણા જતા રહો, એટલે 10,000 ના તો એનો વાયકણ બટાકા બાફીને બેઠો તો લ્યા.
શું કરવાનું? અને તો આખા ગામમાં આબરૂ ઘટાવે એવું કરીને મેલ્યું છે.
આપણે મધી શેટા કાઢવા તા.
શું કરવાનું આનું?
શું કરવાનું એટલે અલ્યા હો દગા ખોલ્યો તોય આપણો ભાઈ છે, ઓય ને આપણે હાથ નહીં અડાડવા દે લ્યા. આપણે ઘેર લાઈન ભાજી નાખશે, પણ આ તેતરા વાળા ના અડવા જોવી અમે.
હાસુ હાસુ હેડો.
બાસ્કુજી, આ બધો સમય જોઈને આપણા કાકાની મને એક વાત યાદ આવી ગઈ. ભલે તમને યાદ હોય કે ના હોય, પણ મને સારી રીતે યાદ છે લ્યા. એના મરતે મરતે કહેતા ગયા હતા કે બેટા હરી, આપણી પેઢીમાં એક ને એક દગાખોર તો પાકે છે, પાકે છે, પાકે છે. જો તેતરી ટોળામાં તેતરી પોતે દગાવાળા હતા અને આપણા ટોળામાં આ ઓકા મુઢો 10,000 રૂપિયા ખાઈને બેહી ગયો લ્યા.
અરે તેતરે દગાળા હતા એ તો ખબર હતી, પણ આપણે પેઢીમાં હર્યો પાકશે એવી નથી ખબર.
અરે પાકવાનો હતો પાચી ગયો, પણ બાસ્કુજી હવે ધોકા કાઢો લ્યા, હવે પોચું નહીં મેલવાનું હેડો.
ભૂપતજી, ગમે તે થાય પણ આ ઓકા મુઢા મેલવા નહીં હો.
હા, મેલવાનો નહીં ખેગારજી. એટલે હું તમને શું કહું છું ખબર છે?
હા.
કે અમે ફૂમતાઈને બે જણા જશે એને બહાર ગોતવા અને તમે વાયકણ રો.
ચમ?
અરે કદાચ છે ને ઘેર આવે તો ઘેર ને ઘેર એને ભાજી નાખજો.
હા,
શું કીધું? હોર રાખજો ખાલી.
અરે પાકી વરાશો.
તમે ઘેર રહો અને અમે રંગના છટકા ઉડાડવા એ જોવા નીકળજો.
હા, તમે કોઈ ચિંતા કરતા નહીં.
કશો વાંધો નહીં.
અને હાથમાં આવતા પર પૂરો કરી નાખજો એને.
અરે ભાજીન જેરો કરી નાખો.
મચડી નાખજો, મચડી નાખજો, એટલે એને ખબર પડી લે.
અમુક સમય હોર રાખવી. તમે તમારા ભાઈને દલ પટાઈ નાખો.
તમારો ભાઈ શું યાર?
ઓવે.
યાર કાર્ડ કંટ્રોલ નહીં રહેતો યાર.
તો પછી સુકાતા નેતા બનવા હેડ્યા તા.
તમે હટજો તારી.
હેડજો હેડો હવે.
બાસ્કુજી, આજ ભલે આપણું માથું ફૂટી જાતું, ભલે આપણું કપાળ ફૂટી જાતું, ભલે આપણા હાથ ભાજી જતા, ભલે આપણા પગ ભાજી જતા, અરે ભલે લોહીની નદી નીકળતી, પણ પેલા તેતરી ટોળા વાળા વાઘુજીને હાથ ના અડાડવા જોવી તે ના જ અડાડવા જોવી લ્યા.
હા. અરે વાઘુજીને હાથ અડાડશે ને તો એના હાથ ગભમથી કાઢી નાખશે લ્યા.
અરે આ તો તમારે નીકળી જાહી લે.
ઓ તારી ખેગા, તું આયો એમ ને?
આવજો આવજો ટુકડા આવજો, ખબર પડે.
એ વાપર ખેગાર, હાલ તારા હંગત લડવાનો મારા જોડે ટાઈમ નહીં. હાલ હું મારા મોટા ભાઈની રક્ષા કરવા માટે જાઉં છું લ્યા.
અરે તમાર ગમે એટલી રક્ષા કરવી એટલી કરી લો, પણ ઓકા મુઢાન તો મારા હાથમાંથી કોઈ નહીં બચાઈ કે.
અરે તાકાત હોય તો હાથ અડાડીને બતાવજે.
તમારે જવું એટલે જો, પણ જો ઓકા મુઢો વાયકણ આયો તો વાયની હોય ભાજેલો પડ્યો છે.
ઓ તારી, તું વાયકન ચોકી કરીને ઉભો રહ્યો છે એમ?
હા.
અરે ખેગાર, ભલે તું તારી બહાદુરીમાં વાયકન ચોકી કરીને ઉભો રહ્યો અને વાઘુજી વાયકન આવી અને તે હાથ અડાડ્યો ને તો ખરેખર તારા હાથે કટકે કટકા કરી નાખ્યો લે હું.
અરે ભાજી નાખો મારા ગળાની સોગંદ લે.
અલ્યા તઈને ભાઈ હાજા નીરો ઝપી જો લ્યા, હજુ વહેલું છે.
અલ્યા તમે તો બંધ થઈ જાઓ, તમને હજુ લાકડી પકડતે નહીં આવડતી.
અલ્યા જોઈ લે હવે કે કુણ કને ભાગે છે.
હા જોઈ લેજો તાણી, તો સમય બતાવશે હવે.
એ કાલ તો તઈને તૈણ મારા ઘેર મને કગરવા આયા એટલે હાથ જોડીને કગરતા હતા. તમને હેર્યું તો આવડે, બીજું કોઈ ના આવડે.
અલ્યા કગરવા નતા આયા, તમને કહી દઉં છું હજુ હો.
હા, ભીખ માંગવા આયા હતા.
વોટની ભીખ માંગવા હતા, વોટની.
વાસ્કો
ઓએ
એ નેકળો અહીંથી.
અરે નથી ના કરું જા.
અરે નેકળો અહીંથી, નકે તમારા ભાઈની પહેલા તમે ભાજી દાહો લે.
જો કે મારા વર્ષે ધારાસભ્ય બનવાની હાર્યા હતા. એટલે પેલા હારા મોણો બનો તમે.
અમે તો સાચ લે
એટલે તમારામાં કોઈ હારો મોણો છે પેલા?
સે સે લે, તમાર કરતી હારા માણસ લે, એમત વાળા માણસો હી તમાર કરતી તો
કોણ છે? કોણ છે? હા, જોઈ લીધા બધાને તો.
વાત કરો છો લે.
ખેગાર, એક દંડા ખાલી અમન વાઘુજી હાથમાં આવી જવા જો અને પછી આ તેતરી ટોળાની શું હાલત કરે છે ઈ જોઈ લેજો. હા
એમ જ તાણી ખાલી એક દોના વાઘુજી મારા હાથમાં જવા દો ખાલી.
હું તો એ આખા ઓટામાં ફરી ફરીને થાચા, પણ આ ઓકા મુઠો ચોય દેખાણો નહીં. હવે હારો ચેટલા જો હશે.
હવે આરો એક જ જગ્યા ઉપર હશે, દારૂના અડ્ડા ઉપર જ હશે, બીજે ચોય ના હોય.
એટલે આ ફૂમતાઈ દારૂના અડ્ડે ના જાય.
કેમ?
અરે એને ખબર છે કે અરે મને ગોતવા પહેલા અડ્ડે આવશે. અને અડ્ડે ઓને સોળાવે ચિયો એનો બા.
બચાવનારું કોઈ નહીં તો પછી હારે જો હશે ચોકન તાણી.
મને લાગે છે કે અરે ઓકા મુઠો ગોમમાં હંતાણો છે.
ગોમત ના જાય યાર, હું બધી ચી વાત કરો તમે?
અરે તમે સમજતા નહીં, ગોમમાં આપણો ઓને મારવા લે તો કોક સોળાવનારો આવે.
કેમ? એ વાત સાચી કે
મગજ વાળો છે અરે મગજ વાળો.
ગોમમાં બેહવા દો, કદાચ મન મારવા આવશે તો ગોમનું કોક તો બચાવવા આવશે કે નહીં આવે?
ફૂમતાઈ હવે આપણા વગડામાં નહીં ફરવું, હેડો ગોમમાં.
હે હા
અને ગોમમાં હાથમાં આવી જાય ને તો ગોમમાં ભાજી નાખવો છે. પછી ભલે નાખું ગોમ છોડાવવા આવતું, છોડવો નહીં.
હા પછી અરે કશો હતો નહીં, કશો હતો નહીં.
હરીજી, ખરેખર કેવું તો પડે છે, પણ આપણા વાળો રહ્યો ને એ જ ખોટો રૂપિયો છે.
હા,
આ તો હગો ભાઈ ના થતો હોત ને તો આમ તો ધરાઈને માર ખાવા જો.
અરે બાસ્કુજી, તો મને ઘણી સડા છે. 10,000 માં વેકીને બેહી ગયો છે, અરે પૈસા ખાઈને બેહી ગયો છે. પણ મારે પેલા દાંતની ઓને માર નહીં ખાવા દેવી લ્યા. આ વાઘુજી તો હું ભાજી નાખ્યો.
હરીજી, વગડે ફરી ફરીને થાચા, હવે ગોમમાં હેડો.
લે તમે યાર સમજતા નહીં યાર. ગોમમાં જઈને શું કરવાનું કેજો? કદાચ થઈને આપણે ગોમમાં જા, હા, અને વાઘુજી પેલા વગડા હાથમાં આવી જાય તો ભાજી નહીં નાખી મારા ઓળખ્યા.
અરે વગડા ભાજી નાખીને ચાલશે, પણ ગોમમાં કદાચ એક થાપ છોડશે તો આપણી આબરૂ જાહે.
ઓલે બાસ્કુજી, ગોમ વચ્ચે હારે માર ના ખાવો જોવે, નકી કાતરી ટોળાની આબરૂ જતી રહે લ્યા.
એટલે તો કઉ છું હેડો ગોમમાં.
હેડો ડાયરેક્ટ હેડો અહીંથી.
હા વાઘુજી, પેલા 10,000 રૂપિયા ધારાસભ્યના લઈને બેસી ગયા છો, પાછા આલ્યા કે નહીં?
કાળિયા આવા નવા નાટક કરે છે, આમ પછી અમાર જેવા રૂપિયા લઈને બેસી જાય એટલે વચ્ચે ફસાઈ જાય છે.
પણ તમને મજા આવી કે નહીં?
મજા શું આવે?
10,000 લઈને તો બેઠા છો.
એટલે 10,000 તો લીધા છે, પણ મારા વર્ષે અરે તેતરાઈ વાળા મને નહીં લાગતું કે 10,000 જતા કરી.
ચમ
હાલ તો હું ઘેરથી સટકી ગયો છું, હજુ જે ઘેર ગયો નહીં, પણ જો ભેગા થાય એની ઘડી મોટો ઝઘડો થાય.
એવું છે?
હું એવું વિચારું છું કે 10,000 હોય નાલવા નહીં, પણ હવે શું કરવું, હવે રાખવા ચીવરીત.
હા વાઘુજી, એક રસ્તો છે.
શું?
ના એના જોડે પૈસા રહે કે ના તમારા જોડે રહે, અને હારા કોમમાં જતા રહે.
એટલે બધી વાત સાચી, પણ તોય ઝઘડો તો કરે કે યાર, આબરૂ તો કાઢી જ બધે.
ઝઘડો?
હા,
અરે ઝઘડો નહીં થાય.
એવું છે
હા, તમે મારા અંગાત હેડો બેસી દો.
ખરેખર.
અરે ખરેખર તમારા 10,000 રૂપિયા હારી જગ્યાએ જતા રહે.
એટલે પછી ફૂમતાઈને પેલા ચણાના ઝાડ ઉપર ચડાઈને પડતા કર્યા. એવી રીત તો વાઘુજી હંગાત ના કરતો ને કે વાઘુજી તો દોત પાડી નાખશી, નાખી જિંદગી તો ગોઠિયા ખાતો ફરે પછી.
તમને મારા પર વિશ્વાસ છે કે નહીં? તમારા અંગાત હું ખોટું નહીં કરું.
એવું?
હા, બેસી દો.
હા, શું ખબર છે, તેતરાઈ જોડેથી જે પૈસા આવી જશે ને તેતરાઈ ટોળા જોડેથી, એ પૈસા એને જોડે જવા ના જોવી.
જો વારું કે હા ઓવે
હવે એ ડાબડી મોટો ધારાસભ્ય બને કે ના બને
નહીં જઈ. અલ્યા પણ બે હતા તમે ચીકો.
એ તો ચાલે.
કેમ બારવાટા નીકળ્યા છો?
અરે ચો બારવટા નીકળ્યો છો?
અત્યારે કોઈ વટા મારો છો ને હાથમાં લાકડી છે, શું છે વાતમાં?
અરે મફુજી, ઓયકણ એક ભાઈ લાકડી વેચવા આવ્યો તો તે વેચાતી લીધી છે.
લાકડી વેસાતી લીધી છે?
હા, ચીવી છે જોજો તમે.
સેમ બાકી ખતરનાક.
ખતરનાક લાકડી તો બરોબર છે, પણ તમારે શું કરવી હતી?
અરે મફુજી, ઘરમાં હથિયાર ના જોવા.
શું કરવા છે ભાઈ હથિયાર ઘરમાં હેજી વેજી?
અરે મફુજી, અત્યારે સમયનું કોઈ નક્કી નહીં, જે ટાઈમે ફરી જાય ઝઘડો થઈ જાય.
ના ના ખેગારજી, ઝઘડો ના કરતા ભલા થઈને હો, નકર ઝઘડા જેને કર્યા એને પૂછ્યા ખાલી કે કેટલા શેરે મણ થાય છે,
અરે ના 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 ના, ઝઘડો નહીં કરવો, પણ આ તો કોમ આવે એટલે.
તો પછી ઓય શું કેમ ભા થઈ રહ્યા છો?
હવે બસ હવે ઘેર જ જતો હતો.
હા,
હા
તો હડો હાસવીને મેલ દ્યો, ટોરો સારવા થાય.
હા હા હા, રાતે પોણી હોય તો કોમ આવે કે?
હા એ બરોબર છે, એમાં ઉપયોગ કરજો, ઝઘડામાં ઉપયોગ ના કરતા.
ના રે ના, હું કરવા ઝઘડા કરવા પડી આપણે તો પછી.
હા એમ સમય હાસવજો, એટલે સમય તમને હાસવજે.
હા, સમય હાચવા જ ઉભો છું ખાલી.
હા હા, તો હડો ઘેર જતા રહો.
માટે ચબૂતરો બનાવવાનો હોવાથી તમામ ગામજનોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી પ્રમાણે ફાળો આપવા નમ્ર વિનંતી. આપણા ગામમાં પક્ષીઓ માટે ચબૂતરો બનાવવાનો હોવાથી તમામ ગામજનોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી પ્રમાણે ફાળો આપવા નમ્ર વિનંતી.
બંધ કરો કે ગેડે બંધ કરો કે ટેબલ લઈને બેહી જાશો ને ચોપડો લઈને બેહી જાશો, ચોકડ ચબૂતરો બનાવવાનો છે.
આપણા ડેરી અમે મોટા ચોકમાં.
બરોબર,
એ વાઘુબા, તમારે પૈસા લખાવાથી મતલબ રાખો કે એવું કા ચબૂતરાનું પૂછો છો?
એ તો બધું પૂછવું પડે બલ્લુ. 10,000 રૂપિયા લખાઈ દેવું, પણ નોમ મારું ના લખાવું.
ચમ નોમ તો તમારું જ લખાવવું પડે ને, વાત કરો છો.
એટલે કાળિયા આપણા રસ્તામાં શું વાત કરી, તારે મગજ છે કે નહીં? મારું નામ લખાયો તો પછી પેલા મિલશી મને તેતરાઈ વાળા.
હા એ વાત સાચી હો.
10,000 રૂપિયા લઈશ. નોમ ફૂમતાડજી તેતરાજી. આઈ ગયા હો.
વાહ ભાઈ વાહ, ફૂમતા ખરેખર તમારું નામ મોટું છે ને એવી રીતે તમે કોમે કરી બતાવી 10,000 રૂપિયા લખાયા.
આ આયા ફૂમતાડજી.
ઓયો એ પેલ્યા, તમને શરમ નહીં આવતી? અલ્યા તમે તો અમારું નામ ખોયું લ્યા, કાતરા ડોહાનું નામ ખોયું લ્યા. પેલાના 10,000 રૂપિયા ખાઈ બેહી ગયા.
અરે 10,000 રૂપિયા તો કાઢા તા, પણ ફાળામાં લખાઈ દીધા ચબૂતરામાં. ઓએ બરોબર ના ફસાયા છે, ખાલી જોવો તમે.
ધર્મમાં વાપર્યા.
વાહ ફૂમતાળજી વાહ, જબરજસ્ત સેવાનું કામ કર્યું હો.
કેવું?
હા, 10,000 રૂપિયા લખાયા તમે.
હાસુ હાસુ,
તમારો જે હરખ હોય વ્યક્ત કરો.
મારે કોને બોલવું?
અરે બોલવું પડે, તમારો હરખ તો જતાવવો પડે કે તમે 10,000 રૂપિયા લખાયા છે.
હા, બે શબ્દ બોલો.
ખરેખર ખરા પરસેવાના મેં આ 10,000 રૂપિયા ભેળા કર્યા હતા. એક પૈ પૈ કરીને મેં આ પૈસા ભેળા કર્યા હતા અને આ 10,000 રૂપિયા હોય કઈ લખાય અને ખરેખર મને જબ્બર ખુશી થઈ છે, મને આનંદ થયો છે ખરેખર જબરજસ્ત.
વાહ, તાળીએથી વધાવો.
પટી ગયું. તમારે લખાવાના છે, લખાઈ દો.
અરે ગામમાં અમે લખાયા છે.
શું છે વળી? શેની લડાઈ મોડી છે હવે કણ?
લડાઈ નહીં, આ ધર્મમાં પૈસા લખાયા છે ભૂમતારજી.
અને તારે ફૂમતાળજી લખાય?
ઓવા ભૂમતારજી તેતરાજી 10,000 રૂપિયા.
વાહ ભાઈ વાહ, જબર જબર. હા, એ તો બધું બરાબર છે, પણ આ લાકડીને ધોકા લઈને કેમ આયા છો?
આ તો ખેતરમાં ગયો તો હું તો.
બધા ખેતરમાં ગયા હતા? હે ફૂમતા કાકા,
હવે બારે બાર આ ખેતરમાં
પીણી ખેગારજી લાકડી લઈને ફરતા હતા.
ઈ હવે જ આવી ખેતરમાં.
પણ છે શું?
ઓ અમે મફુજી આર્યા ની ખરેખર કોમ ધંધો કોઈ કરવો નહીં અને આખો દાડો ધોકા લઈને બહાર નીકળી જાય છે. હોય ને તો મજૂરી જ આવશે.
હા, એ તો બરાબર છે, પણ તમે ગોમો ને ગોમો લાકડીઓ લઈને ફરો એટલે શું સાબિત કરવા માંગો છો?
એટલે હરીભાઈ તો પૈસા લખાવા આયા છે, લખો કે લે જડા.
અરે હાલ
બોલો હરીબા.
ફસાયો. હરીજી કાતરાજી 1000 રૂપિયા.
અમારા તોલે તો અમે કોઈ ના આવે તને પૈસા લખાવામાં.
શક્તિ એવી ભક્તિ.
શક્તિ જ નહીં, ચોથી ભક્તિ કરો તમે.
ફૂમતા કાકા, ખરેખર તમે આજ આપણા ગામનું નામ રોશન કરી દીધું હો.
હે
ભૂમતા હું હરુપાની ભક્તિ નહીં કરતો. લ્યો
હા હા,
કે તમને એમએલએ માં તો ટિકિટ નથી મળી, પણ આજ તમને ટિકિટ મળી ઠેઠ ભગવાનના ઘરથી, અને ભગવાનના ઘેર ટિકિટમાં લખાણું તમારા 10,000 રૂપિયા. મને ગમ્યું હાર્યું ભાઈ,
ના ના બરાબર.
બધાને ગમ્યું સર.
આ બધું ગમે છે, પણ આ લાકડીઓ લઈને ભરો નહીં ગમતું મને.
આ તો ઘેર જઈને મેલ દે.
અરે એ તો પૈસા લખાવા આયા છે, હરીભાઈએ લખાયા, બાસ્કઈ લખાવો કે 1000 રૂપિયા બાસ્કુજી નોમે કરજે ગેડા.
હરીજી ઉછીને આલજો, ઘેર જઈને આલી દેવું.
હા નહીં લ્યા, તમારો વ્યવહાર સારો નહીં બાસ્કુજી, બંધો કે યાર.
આલો કે એ હાલ એ બધી વાતો હોય પડતી મેલો, હાલ 1000 રૂપિયા આલો.
ભાઈ છો તો કેવું પડે છે મારે. વ્યવહારના બુઠ્ઠા છો તમે.
લખાવો લખાવો હાડો,
બધાને લખાયા, મેં મારા ભયો વતી ના લખાયા, તમારા બે ભયોને લખાયા, પણ તમે કેમ નહીં લખાયા?
હે
હા
મારે તો તમારી જોડેથી મેં 10,000 રૂપિયા લીધા હતા, એને ઓય લખાઈ દીધા. હાલ ગળાની શોખીન એક રૂપિયા નહીં.
લ્યો ભાઈ બાસ્કુજી કાતરાજી
ધરમના કોમમાં છે એમ લખાવો તમે તાર, પાછા પડશો જ નહીં.
લખાયા લખાયા. ના પણ પાછા તો કોઈ દાડો પડ્યા નહીં. આજ ચોથી પાછા પડશે.
હા એમ
મફુજી તમે લખાવા નહીં?
ધારાસભ્ય
હેડો હવે.
લખાવા તો પડશે કે.
હેડો આપણે હંગાત હંગાત રહીએ.
હા, એના કેટલા લખાવી છે જોઈ લે આપણે.
ઉમતાઈ હેડો હવે.
બાપુજી અમાર અંગાજ.
લ્યો 5,000 રૂપિયા મારા લખી દો હેડો.
અરે અમે મફુજી બે આવે છે.
એ બલ્લુ તારા નહીં લખાવા?
મેં તો લખાઈ ગયો વેલા.
લખાઈ દીધા?
ઓય
સારું સારું,
શાંતિ હેડ, રસ્તા ઉપર હેડ.
લ્યો પટી ગયું.
આવ.
હા હા, પતી ગયું.
હેડો.
કાકા, બધું હુચલ બારે બાર ભરાયું ને?
વાહ બલ્લુ વાહ. હવે સુખ શાંતિ મારા 10,000 રૂપિયા જે અત્યારે તું ડાયો થઈને લખાઈને આવ્યો છે ને, એ રે મન પાછા.
ઈરે પાછા આલું એમ ને? કશો વાંધો નહીં, હું તો ટેબલે જાઉં અને તમારા ડોહાનું નામ કઢાઈ નખાવું, પૈસા લેતો આવું, આબરૂ તમારી જાહે.
એ વાઘુજી, એટલે હેડો કે તમારા હાથમાં લાકડીઓ છે ને શરમ મને આવે છે.
એમ નહીં બાપુજી, અરે 10,000 રૂપિયા માગે છે, હું તો વાયન ડોહાનું નામ કઢાઈ નખાવું પછી જઈને.
હેડો કું છું. ચમ શું છે ભૂમતા કાકા?
અરે
પેલા 10,000 રૂપિયામાં ફૂજી બારો બારો એકલ લખાઈ દીધા હોય ને.
પણ હારા કોમે લખાયા છે કે વાંધો શું છે તમને?
ના, હું હાલ જ નામ કઢાઈ નખાવું.
એ વાઘુજી, મારી વાત સાંભળો. ફૂમતાઈ, ઓય આવો.
હા
આમાં કેવું છે ખબર છે કે આપણા ડોહે જિંદગીમાં કોઈ દાડો ચોય ધરમ કરેલું નહીં, અને આ 10,000 રૂપિયા આપણા ડોહાના નામે લખાયા છે.
હા
હો લખાયા, હવે કોઈ બોલશો ને કે આખા ગામમાં આપણી આબરૂ જાહે લ્યા. અને આ ઓકા મોટો ફરશે એ કહે જતા કરો જતા કરો, ભૂલી જો.
તો પછી
શું છે વળી ચમ ટોળે વળ્યા છો?
અરે બાપુજી, આ 10,000 રૂપિયા ચબૂતરામાં લખાયા નીરે પાછા માંગે છે, હું તો વાયના ડોહાનું નામ કેન્સલ કરાવું હાલ.
ના ના, નહીં કરાવું, પાછા આવો.
તાણી આવ થોડું હોય.
એ ભૂમતા કાકા, શું છે તમને શરમ આવે છે કે નહીં આવતી?
મફુજી એવું નહીં, પેલા 10,000 રૂપિયા નતા આલ્યા હોય એ બારે બાર એકલ લખાઈ દીધા હોય ને.
ઓય પણ સોકી લખાયા, ધર્મના કોમમાં લખાયા છે કે?
સારું.
હમણાં આવો. આ 10,000 રૂપિયા તમે લખાયા છે ને એટલે તમારા છે ને હવે નસીબની શરૂઆત થઈ ગઈ છે.
હે.
એમએલએ તો નહીં બની ગયો, પણ આપણા ગામના સરપંચ બની જાઓ, અને સરપંચ તમે બની જાઓ ને એટલે આપણા બે ટોળાના એ વાતની ખમણ મજા ઠેઠ સુધી થઈ જાય.
હા, મારું SB Hindustani. હા.